તો Jammu Kashmir માં ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. રાજ્યની અગાઉની સરકારો પર પ્રહાર કરતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નિવેદન આપતા કહ્યું હતું કે નેશનલ કોન્ફરન્સ આતંકવાદની જનક છે, પરંતુ અમારી સરકાર સમગ્ર ખીણમાંથી આતંકવાદને સ્તરે દફનાવી દેશે કે તે ફરી ક્યારે પાછો ન આવી શકે.
જમ્મુ અને કાશ્મીર વિધાનસભા ચૂંટણી 2024 માટે પ્રચાર ચરમસીમાએ છે. આવી સ્થિતિમાં રાજકારણીઓ એકબીજા પર પ્રહાર કરી અને મતદારોને રીઝવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ ક્રમમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે સોમવારે જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં એક ચૂંટણી રેલીને સંબોધિત કરી હતી. આ દરમિયાન તેમણે કોંગ્રેસ, નેશનલ કોન્ફરન્સ સહિત વિપક્ષી પાર્ટીઓ પર જોરદાર નિશાન સાધ્યું. તેમણે કહ્યું હતું કે જો રાહુલ ગાંધી અને ફારૂક અબ્દુલ્લાની સરકાર બનશે તો જમ્મુ કાશ્મીરમાં ફરીવાર આતંકવાદ અને પથ્થરમારાની ઘટનામાં વૃદ્ધિ થશે.
राहुल गांधी और उमर अब्दुल्ला की सरकार बनी तो क्या होने वाला है? फिर से पथराव होगा, फिर से आतंकवादियों के जनाजे निकलेंगे, फिर से गोलियां चलेगी, फिर से सिनेमा हॉल बंद हो जाएंगे, फिर से अमरनाथ यात्रा पर हमला होगा, फिर से ताजिया का जुलूस बंद हो जाएगा। और ये जो इन्वेस्टमेंट आ रहा है Jammu Kashmir के अंदर, इसकी जगह बेरोजगारी खड़ी होगी।
અમિત શાહે નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસને પરિવારની પાર્ટી ગણાવતા કહ્યું કે તેઓ માત્ર પરિવાર માટે જ કામ કરે છે, જમ્મુ કાશ્મીરના નાગરિકો માટે નહીં. વિધાનસભા ચૂંટણીના આગમન સાથે જ ફરી એકવાર સમગ્ર ખીણમાં આતંકવાદ વધારવાના પ્રયત્ન થઈ રહ્યા છે, પરંતુ ભાજપ સરકાર આતંકવાદને જમીનમાં દાટી દેશે.
अभी अभी 90 की तरह प्रयास हो रहे हैं यहां आतंकवाद को फिर से मजबूत करने के। एनसी कांग्रेस ने कुछ वादे भी ऐसे किए हैं, उनकी सरकार आएगी तो इन आतंकवादियों को छोड़ देंगे। मैं आज मां के स्थान के सामने आप लोगों को कहकर जाता हूं, ये नरेंद्र मोदी सरकार है, किसी की हिम्मत नहीं है भारत की भूमि पर आतंकवाद को पसार। मैं आज इस क्षेत्र के शहीद सभी भाइयों को याद कर कर आपके बीच में वादा कर कर जाता हूं, आतंकवाद को इतना नीचे दफन करेंगे कि कभी बाहर ना आ पाए।
આ સિવાય અમિત શાહે કહ્યું કે તેઓ જમ્મુ કાશ્મીરમાં ચૂંટણીનો માહોલ જોઈ રહ્યા છે. તેમના કહેવા પ્રમાણે ન તો અબ્દુલ્લાની સરકાર બની રહી છે કે ન તો રાહુલ ગાંધીની સરકાર. તેમણે દાવો કર્યો કે આ વખતે ઘાટીમાં ભાજપના નેતૃત્વમાં સરકાર બનશે. તેમણે લોકોને અપીલ કરતા કહ્યું કે ભાજપને સરકાર બનાવવામાં મદદ કરો, અમે આતંકવાદને જડમૂળથી ઉખેડી નાખીશું. તેમણે એમ પણ કહ્યું હતું કે પીએમ મોદીએ ઘાટીમાં ત્રણ પરિવારોના શાસનને ખતમ કરી પંચાયતી રાજને મજબૂત કર્યું અને કલમ 370 હવે ઇતિહાસની વાત બની ગઈ છે, તે ક્યારેય પાછી આવવાની નથી. Bureau report, GSTV.